નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું પક્ષીઓના નામ, તે પણ સ્પેલિંગ સહિત. તો ચાલો જોઈએ. હેન, હેન એટલે મરઘી. પીકોક, પીકોક એટલે મોર. પીહેન, પીહેન એટલે ઢેલ. ક્રો, ક્રો એટલે કાગડો. ઈગલ, ઈગલ એટલે ગરુડ. સ્વાન, સ્વાન એટલે હંસ. ઈગ્રેટ, ઈગ્રેટ એટલે બગલો. સ્ટોર્ક, સ્ટોર્ક એટલે સારસ. કાઇટ, કાઇટ એટલે સમડી. વલ્ચર, વલ્ચર એટલે ગીધ. પિજન, પિજન એટલે કબૂતર. આઉલ, આઉલ એટલે ઘુવડ. સ્પેરો, સ્પેરો એટલે ચકલી. પેરોટ, પેરટ એટલે પોપટ. કોક, કોક એટલે કુકડો. ડવ, ડવ એટલે હોલો. મેના, મેના એટલે મેના. લેપવિંગ, લેપવિંગ એટલે ટીટોડી. ડક, ડક એટલે બતક. કુકુ, કુકુ એટલે કોયલ. પાર્ટીજ, પાર્ટીજ એટલે તેતર. ફાલ્કન, ફાલ્કન એટલે બાજ. પેંગ્વિન, પેંગ્વિન એટલે પેંગ્વિન. ઈમુ, ઈમુ એટલે ઈમુ. ઓસ્ટ્રીચ, ઓસ્ટ્રીચ એટલે શાહમૃગ. ફ્લેમિંગો, ફ્લેમિંગો એટલે સુરખાબ. પેલિકન, પેલિકન એટલે પેલિકન. નાઇટિંગલ, નાઇટિંગલ એટલે બુલબુલ. વુડપેકર, વુડપેકર એટલે લક્કડખોદ. વીવરબર્ડ, વીવરબર્ડ એટલે સુગરી. ટેઇલર બર્ડ, ટેઇલર બર્ડ એટલે દરજીડો.
કિંગફિશર, કિંગફિશર એટલે કલકલિયો. ડ્રોંગો, ડ્રોંગો એટલે કાળો કોસી. I hops કે બધાને વિડીયો ગમ્યો હશે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.